આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે કાનાની. આપણે હંમેશા એક સોંગ સાંભળતા હોઈએ છીએ, હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે. હવે આ કાનાની સાચી સોનાની નગરી આપણે જોઈ શકીશું અને કદાચ એક જ વર્ષમાં આ નગરી જોઈ શકીશું, એ પણ દરિયાની અંદર જોઈ શકીશું. કેવી રીતે જોઈ શકીશું તેની વાત કરવી છે મુદ્દાની વાતમાં. અને આ સાથે જ મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે દારૂની પણ. જી હા, જે ગિફ્ટ સિટીના દારૂની વાત છે તેના નિયમો વિશે પણ જાણીશું, પરંતુ સૌથી પહેલા વાત કરવી છે સુવર્ણ નગરી હવે દૂર નથી. એ દ્વારિકા નગરી, એ સોનાની નગરી જેના માટે એવું કહેવાય છે કે એ નગરી જે દરિયામાં વસેલી છે, એ દ્વારકા જે અત્યારે ઊભી છે તેની એંશી ટકા જેટલી નગરી છે કે જે દરિયામાં છે અને એ જ નગરી હવે આપણે જોઈ શકીશું. સફર હશે રોમાંચથી ભરપૂર, કારણ કે ન માત્ર નગરી જોઈ શકીશું પરંતુ એ જીવ સૃષ્ટિને પણ આપણે ખૂબ નજીકથી નિહાળી શકીશું ખૂબ જ ટૂંકા ગાળામાં, ખૂબ જ ઓછા વર્ષમાં, કારણ કે પ્રવાસનને જે રીતે સરકાર દ્વારા વેગ આપવામાં આવી રહ્યો છે તેમાં એક વધુ ઉમેરો પણ થવાનો છે અને હવે મરીન લાઈફને પણ, મરીન પ્રવાસનને પણ વેગ મળવાનો છે. અન્ય મુદ્દાને લઈને પણ વાત કરી લઈએ. આજે આપણે દ્વારકાની નગરીની વાત કરવાના છે, તેમાં અલગ અલગ કયા કયા મુદ્દાઓને લઈને વાત કરવાના છે તેની વાત કરી લઈએ. સૌથી પહેલા તો એ ખબર પડશે કે કેવું હતું એ ભવ્ય નગર, એ ભવ્ય નગર કે જેના માટે એવું કહેવાય છે કે જ્યારે એ દરિયાની શોધખોળ ચાલતી હતી ત્યારે ત્યાં સુધી, એટલે કે સુરતના દરિયા સુધી પણ એના અવશેષો મળ્યા છે. એટલે તમે કલ્પના કરી શકો છો કે ગુજરાતના નકશામાં ક્યાં દ્વારકા આવેલું છે અને ક્યાં સુરત આવેલું છે. એ દ્વારકા નગરીની શોધખોળમાં અનેક અવશેષો જો સુરત પાસેથી પણ મળ્યા હોય તો આપણે એ કલ્પના કરી શકીએ છીએ કે દ્વારકા કેટલી વિશાળ હશે. એ વિશાળ અકલ્પનીય દ્વારકા હવે આપણી આંખોથી આપણે જોઈ શકીશું અને ઇતિહાસનો એ સાક્ષી જે સમંદર છે એ સમંદરની પેટાળમાં જઈને જોઈ શકીશું. આપને વિચાર આવતો હશે કે એવું તો સ્કૂબા ડાઇવિંગથી થઈ શકતું હશે, પરંતુ જી નહીં, સ્કૂબા ડાઇવિંગ નહીં, તમે તમારા ફેમિલી સાથે જઈને પણ જોઈ શકશો અને ટૂંકા ગાળામાં જ જોઈ શકશો. એકાદ વર્ષની અંદર જ આ પ્રકારનો જે પ્રોજેક્ટ છે તે શરૂ કરવામાં આવનાર છે. અન્ય મુદ્દામાં શું વાત કરવી છે આપણે, દ્વારકા નગરી વિશે શું વાત કરવી છે તેની વાત કરીએ તો દ્વારકાને અનેક નજરાણું મળ્યા છે. દ્વારકામાં જે કેબલ બ્રિજ બન્યો છે, ઐતિહાસિક બ્રિજ છે, એની સાથે સાથે દ્વારકામાં કોરિડોર બનવા જઈ રહ્યો છે અને આ કોરિડોરની સાથે બીજું એક નજરાણું પણ દ્વારકામાં ઉમેરાવા જઈ રહ્યું છે. સબમરીનથી દર્શનનું ભાથું તૈયાર થવાનું છે દ્વારકામાં. સબમરીન શબ્દ સાંભળીએ એટલે વિચાર આવે કે સબમરીન તો આપણે યુદ્ધ જહાજોમાં અથવા તો યુદ્ધની વાતોમાં સાંભળતા હોઈએ છીએ, આવું જ હોય છે. આપણે યુદ્ધની વાતોમાં જ સબમરીનને સાંભળતા હોઈએ છીએ, પરંતુ હવે આ સબમરીનની વાતો આપણે પ્રવાસનમાં પણ સાંભળીશું. પ્રવાસનમાં પણ આપણે યુદ્ધની જે સબમરીનો છે તેનો યુઝ કરીશું અને ખાસ કરીને જે પ્રકારે સબમરીનનો વપરાશ થશે એ આપણા માટે થશે, આપણને દરિયાની અંદર લઈ જવા માટે થશે. અને એ દરિયામાં જઈને એ જે સુવર્ણ નગરી, કૃષ્ણ ભગવાનની જે સુવર્ણ નગરી તેમણે વસાવેલી હતી, જે કહેવાય છે કે તેમના નિધન બાદ એ સુવર્ણ નગરી પણ દરિયામાં સમાઈ ગઈ હતી, એ જ દરિયામાં જઈને એ જ સુવર્ણ નગરીના દર્શન આપણે કરી શકીશું. આમ તો જ્યારે દ્વારકામાં જવા માટે એવું કહેવાય છે કે જ્યારે કૃષ્ણ ભગવાન બોલાવે અથવા તો દ્વારિકાધીશ બોલાવે ત્યારે જ તો કોઈ દ્વારકા જાય છે, પરંતુ હવે દ્વારકામાં દ્વારકાધીશના ચરણોમાં દર્શન તો કરીશું, આ સાથે સાથે આપણે એ સુવર્ણ નગરી દ્વારિકાનો એ ઇતિહાસ, દરિયામાં સમાયેલી એ યાદોને પણ વાગોળી શકીશું, તેમના પણ દર્શન કરી શકું છું કરી શકીશું. કારણ કે હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલી શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી હવે જો એ ખૂબ જ સરળ બની જવાની છે. સમુદ્રની અંદર દ્વારિકા નગરીની મુલાકાત લેવા માટે ગુજરાત સરકાર અરબી સમુદ્રમાં સબમરીન ચલાવવા જઈ રહી છે અને આ સબમરીનનું વજન લગભગ પાંત્રીસ ટન હશે, જેમાં એક સાથે ત્રીસ લોકો બેસીને તે નગરીના દર્શન કરી શકશે, જે નગરી દ્વારકાધીશે બનાવી હતી, દ્વારકામાં આવીને બનાવી હતી અને જ્યાં ખૂબ લાંબુ આયુષ્ય તેમણે કાઢ્યું હતું. ઘણા બધા જે સબમરીન છે તેની ઉપયોગિતા છે, તેની વિશેષતાઓ છે, તેના વિશે પણ વાત કરવી છે, પરંતુ આ જે પ્રોજેક્ટ છે જેના માટેના એમઓયુ થયા છે, જેની શરૂઆત જન્માષ્ટમી અથવા તો આવનાર દિવાળીની આસપાસ થઈ શકે છે. આ સબમરીન દરિયામાં ત્રણસો ફૂટ અંદર જશે અને આ રોમાંચક યાત્રા બે થી અઢી કલાકની રહેશે અને આ અઢી કલાકમાં આપણને એ તમામ દર્શન જોવા મળશે, એ નગરીના દર્શન જોવા મળશે જે નગરી કૃષ્ણ ભગવાને બનાવી હતી, એ નગરી કે જેના માટે કૃષ્ણ ભગવાન જાણીતા છે, જેમનું એ કર્મભૂમિ કહેવાય છે અને એ જ કર્મભૂમિ કૃષ્ણ ભગવાનની આપણે એ દરિયામાં જઈને જોઈ શકીશું. શું શું વિશેષતાઓ રહેવાની છે આ કૃષ્ણ નગરીની, સૌથી પહેલા એ તમામ જે વિશેષતાઓ છે તેની વાત કરવી છે. ગ્રાફિક્સના માધ્યમથી એ જાણવાનો પ્રયત્ન કરીશું કે કયા કયા વિશેષતાઓ છે જે રહેવાની છે, ખાસ કરીને એ દ્વારિકા નગરીમાં જે આ નજરાણું આવવાનું છે તેને લઈને ગ્રાફિક્સના માધ્યમથી જે સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે દરિયામાં જઈને આપણે તેનો ઉપયોગ કરી શકીશું, એ જોઈ શકીશું. હવે કરી શકાશે પ્રાચીન સુવર્ણ દ્વારકાના નગરીના દર્શન, એ નગરી કે જે સમુદ્રમાં સમાઈ ગઈ છે, એ નગરી કે જે ઐતિહાસિક, અલૌકિક, અદ્વિતીય છે તેના દર્શન કરી શકીશું. વિશેષ સબમરીન થકી સમુદ્રની દ્વારકા નગરીના દર્શન થઈ શકશે. આપણે દ્વારકા જઈએ છીએ, દ્વારકાધીશના દર્શન કરીએ છીએ, પરંતુ જે દ્વારિકા અસલી દ્વારિકા છે, સોનાની છે, તેના પણ હવે દર્શન થશે. સબમરીન લોકોને સમુદ્રની ત્રણસો ફૂટ નીચે લઈ જશે અને દર્શન કરાવશે એ સોનાની નગરીના. હજારો વર્ષ પહેલા સમુદ્રમય બનેલી એ દ્વારકા નગરી હવે દ્રશ્યમાન થશે, હવે આપણાથી દૂર નથી રહી. આપણે ઘણી વખત આર્કિયોલોજીક વિભાગ દ્વારા એ જાણતા હોઈએ છીએ કે હજુ ઘણું બધું કામ, શોધખોળ થઈ રહી છે. સબમરીનમાં લગભગ બે થી અઢી કલાકની એ મુસાફરી રહેશે અને એ મુસાફરી રોમાંચક રહેશે.
અનેક અનુભવો સાથે આપણે એ યાત્રા કરીને પાછા ફરીશું. સબમરીન સેવાના એમઓયુ અંગે વાઇબ્રન્ટ સમિટમાં જાહેરાત થઈ શકે છે. વાઇબ્રન્ટ સમિટ હવે ટૂંક જ સમયમાં મળવા જઈ રહી છે, સમિટ થવાની છે અને એમાં જાહેરાત થઈ શકે છે. બે હજાર ચોવીસમાં દિવાળી અથવા જન્માષ્ટમી સુધી આ સેવા કાર્યરત થઈ જશે, જે મેં પહેલા આપણને કહ્યું. અને દ્વારકાની સાથે સાથે જે ગુજરાત રાજ્યમાં પ્રવાસનને વેગ આપવા માટેની કામગીરી થઈ રહી છે તેમાં એક ઓર પગલું છે. ખાસ કરીને મરીન ટુરિઝમને વેગ આપવા માટે એકસો પચાસ કરોડનું રોકાણ થશે તેવી પણ જાણકારી સામે આવી છે. સબમરીન કે જે દરિયામાં આપણને લઈ જવાની છે તેની ખાસિયતો શું છે તેના ઉપર નજર કરી લઈએ. પહેલીવાર પહેલીવાર દેશમાં એવું બનશે કે જ્યાં સબમરીન ટુરિઝમ શરૂ થશે. ટુરિઝમમાં સબમરીન વાપરવામાં આવશે, તેના થકી આપણે દરિયામાં જઈશું. દરિયામાં ત્રણસો ફૂટની નીચે આ સુવર્ણ દ્વારકાના દર્શન કરાવવાની છે આ સબમરીન. આ પ્રકારની હશે, એટલા માટે અમે આ પ્રકારનો ફોટો મૂક્યો છે કે આપ કલ્પના કરી શકો કે કેવી હશે. એસીની સુવિધાથી સજ્જ હશે આ સબમરીન. કોઈ પણ પ્રકારની નાનામાં નાની બાબતોને પણ ખૂબ ધ્યાનથી આ સબમરીન બનાવવામાં આવશે અને ત્યારબાદ જ આપણે તેમાં બેસીને જઈ શકીશું. આ સબમરીનનું વજન લગભગ પાંત્રીસ ટન હોવાનું માનવામાં આવી રહ્યું છે. બની શકે છે કે આ જે માહિતી છે તેમાં થોડી ઘણી વધઘટ થઈ શકે છે જ્યારે એ બનશે. સબમરીનમાં મેડિકલ કિટ જેવી સુવિધાઓ પણ આપવામાં આવશે. સામાન્ય છે, આપણે હોડીમાં જઈએ, પ્લેનમાં જઈએ, બસમાં પણ જઈએ ત્યારે નાની નાની કિટ્સ આપણને આપવામાં આવતી હોય છે. તમામ સુવિધા સબમરીનમાં પણ હશે. વિડીયો કોન્ફરન્સની સુવિધાથી બહાર સીધો જ કનેક્ટ સબમરીન કરતી રહેશે, જેના કારણે કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય જ્યારે એ સબમરીન અંદર જાય, દરિયાની અંદર જાય. પાણીની બહાર સિસ્ટમ સાથે સીધી રીતે તે કનેક્ટ કરી શકે તે તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ આ સબમરીનની સાથે રહેશે. એટલું જ નહીં, લોકોને ઓક્સિજન માસ્ક મળશે, ફેસ માસ્ક મળશે અને સ્કૂબા ડ્રેસ પણ આપવામાં આવશે કે જો કદાચ કોઈ દુર્ઘટના સર્જાય છે તો એના માટે આ સેફ્ટી સાધનો છે કે જે ખૂબ જરૂરી બની જાય છે, તમામ સબમરીનમાં રાખવામાં આવશે, તમામ લોકોને આપવામાં આવશે. તેની દરેક સીટ પર વિન્ડો વ્યૂ હશે કે જે સુવિધાથી આપણે દરિયાની હલચલ જોઈ શકીશું, જીવસૃષ્ટિને જોઈ શકીશું અને એ દર્શન કરી શકીશું સોનાની દ્વારકા નગરીના. એક સાથે ત્રીસ લોકો આ સબમરીનમાં મુસાફરી કરી શકશે. ત્રીસ લોકો છે એટલે સ્વાભાવિક છે તેના ક્રૂ મેમ્બર્સ હશે, જેમાં છ ક્રૂ મેમ્બર્સની સંખ્યા છે અને ચોવીસ પ્રવાસી એક સમયે આ સબમરીનમાં જઈને દ્વારકા નગરીના દર્શન કરી શકશે. જે છ ક્રૂ મેમ્બર્સ છે તેમાં કોણ કોણ હશે? બે ડ્રાઈવર હશે કે જે આ સબમરીનને ચલાવશે, બે ડાઈવર્સ હશે કે જે ગોતાખોરી કરતા જાણતા હોય, એક ગાઈડ હશે અને એક ટેકનિશિયન હશે જેનો સમાવેશ આ ક્રૂમાં કરવામાં આવશે. અને આ તમામ સુવિધાઓ છે જે મળવાની છે અને આ સુવિધાઓને લઈને મંત્રી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું હતું, તેમના દ્વારા આ પ્રોજેક્ટને લઈને શું કહેવામાં આવ્યું હતું, સૌથી પહેલા તેમની બાઇટ સાંભળી લઈએ અને ત્યારબાદ આ મુદ્દે ચર્ચા પણ કરીશું.
આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. ડિટેલમાં એને જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે દસ, અગિયાર, બાર જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક રસ ધરાવ પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે.
અને આપણી સાથે સંરક્ષણ નિષ્ણાંત મનનભાઈ ભટ્ટ જોડાઈ ગયા છે, તેમની સાથે વધુ જાણકારી મેળવીશું, કારણ કે આ જ પ્રકારે તેમની પાસે ઘણો બધો અનુભવ પણ છે. મનનભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા તો મનનભાઈ, આ જે પ્રોજેક્ટ અને ખાસ કરીને સબમરીનનો ઉપયોગ જે દરિયામાં કરવામાં આવશે ને એ પણ પ્રવાસન ક્ષેત્રે, ટુરિઝમ ક્ષેત્રે, આવું કદાચ ક્યારેય ભારતમાં નથી થયું.
નમસ્તે.
આપનો શું અભિપ્રાય છે આ આ પ્રોજેક્ટને લઈને?
જી, ચોક્કસપણે ભારત માટે આ એક બહુ મોટી ચેલેન્જિંગ બાબત બની રહેશે અને ઉપરાંત આવકારદાયક પણ છે, કેમ કે જે રીતે ટુરિઝમના ક્ષેત્રે આપણે હરણફાળ ભરી રહ્યા છીએ, જે રીતે ખાસ કરીને દ્વારકાનો શિવરાજપુર બીચની જો વાત કરીએ અને દ્વારકાની આસપાસના દરિયાની એ બ્લુ ફ્લેગ બીચ તરીકે જ્યારે શિવરાજપુરની ઘોષણા કરવામાં આવી છે, જ્યારે દ્વારકાનું અને દ્વારકાની અંદર રહેલી સુવર્ણનગરી દ્વારકા કે જે કૃષ્ણની દ્વારકા આપણે જેને તરીકે ઓળખીએ છીએ, જે સેંકડો વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા ડૂબી ગઈ હતી મહાભારત કાળમાં, તેના એક્સપ્લોરેશનની વાત કરીએ તો સાયન્ટિફિક એક્સપ્લોરેશન માટે અને ન કેવળ ટુરિઝમ પણ સાયન્ટિફિક એક્સપ્લોરેશન માટે આ સમયગાળો એમ કહી શકાય કે એક સુવર્ણ યુગની શરૂઆત છે.
હમ હમ
અને સબમરીન બનાવવાની વાત જ્યારે મઝગાંવ ડોક કરી રહ્યું, એક ડિફેન્સ પીએસયુ કે જેની અંદર નૌસેનાના અધિકારીઓ જ સબમરીન્સ અને શિપ્સ અત્યાર સુધી ભારતીય નૌસેના માટે બનાવતા હતા. હવે આપણે જોયું કે બહુ તાજેતરમાં આપણી બોર્ડર આઉટપોસ્ટ કે જે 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 પોરસ એટલે કે કચ્છના આસપાસના જે દરિયાઈ અને રેતાળ વિસ્તારોમાં બોર્ડર આઉટપોસ્ટ, જે ફ્લોટિંગ બોર્ડર આઉટપોસ્ટ છે, જે એમડીએલે પોતે ઇન્ડિજિનિયસલી બનાવી છે. એટલે એમડીએલ હોય કે એચએએલ હોય, આ બધી ભારતીય ડિફેન્સ પીએસયુ કંપનીઓને જે ચેલેન્જીસ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે, સોંપવામાં આવે છે, એ લોકો બહુ એની ભલીભાંતિ પૂર્તિ કરી રહ્યા છે.
હમ
આ અત્યાર સુધીમાં એમડીએલે, મઝગાંવ ડોકે ભારત માટે બીજા દેશો સાથે ટાઈઅપ, બીજા દેશોની ડિફેન્સ કંપની સાથે ટાઈઅપ કરીને સબમરીન્સ બનાવી છે.
હમ
પોતે ઘણી બધી શિપ્સનું નિર્માણ, બહુ બહુ ભવ્ય ઇતિહાસ રહ્યો છે એમડીએલનો, મઝગાંવ ડોક લિમિટેડનો. એટલે એમણે એમને પૂરતો અનુભવ છે ભારત માટે અને ખાસ કરીને ડિફેન્સ માટે અલગ અલગ સબમરીન અને જહાજો બનાવવાનું.
હમ
હવે જ્યારે એક અંડરવોટર જહાજ એટલે કે સબમરીન પનડુબ્બી જ્યારે બનાવવાની વાત આવે અને એ પણ કોમર્શિયલ પર્પઝ, ટુરિઝમ પર્પઝ માટે, એની ચોક્કસપણે એની અંદર કંઈ મિલિટરીના અધિકારીઓ નથી રહેવાના, એક્સપર્ટ્સ નથી રહેવાના, એટલે એની એની સુરક્ષાની વાત ચોક્કસ જોવી જોઈએ.
હમ
કેમ કે ટાઇટેનિકમાં આપણે હમણાં જોયું કે કઈ રીતે ટાઇટેનિકના એક્સપ્લોરેશન માટે એક એક ગમે તે કંપનીએ સબમરીન બનાવી હતી અને વેસલ અંદર જ એક્સપ્લોર થઈ ગયું.
હમ યસ
એટલે ભારતના નિષ્ણાતો આ બધી સુરક્ષાની બાબતોને ધ્યાનમાં રાખીને એક એવું પરફેક્ટ વેસલ બનાવશે કે જે જે ચોક્કસપણે પ્રવાસીઓને અને યાત્રાળુઓને એક એક અલગ અનુભૂતિ કરાવશે એવું મારું માનવું છે.
ઓકે.
હવે જ્યારે સબમરીન બનાવવાની વાત હોય ત્યારે કેટલીક ખાસ બાબતો અને જ્યારે સબમરીન એક્સપ્લોરેશનની વાત હોય ત્યારે આપણો દરિયો એ સમય એ એરિયાનો ક્યાં કેટલા સમય સુધી ચોખ્ખો રહે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ હમ
એટલે કયા સમય દરમિયાન આ એક્સપ્લોરેશન કરી શકાશે. સો ફૂટ, ત્રણસો ફૂટ એટલે કે સો મીટર જેટલું અંદર જવાની વાત છે, તો ત્યાં સુધી ડે લાઇટ કેટલે અંશે પહોંચશે, આ બધી નાની નાની ચેલેન્જીસને પાર કરીને એક એક બેસ્ટ અનુભવ, એક બેસ્ટ યાત્રાળુ તરીકે કે એક્સપ્લોરર તરીકે એક એક શ્રેષ્ઠ અનુભવ આપવાની ચોક્કસ એક પ્રયાસ છે એવું મને લાગી રહ્યું છે.
હમ ઓકે. મનનભાઈ, આપ નૌસેનામાં રહેલા છો, એનો અનુભવ પણ છે આપને. સબમરીનની જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે આપણે જે નોર્મલી યુદ્ધમાં વાપરવામાં આવેલી સબમરીન વિશે સાંભળતા હોઈએ છીએ, તો દરિયાની અંદર એ કેટલી અંદર જતી હોય છે અને ત્રણસો ફૂટ જેટલું અંદર જવું તો શું એ આ પહેલા થયેલું છે કે એ એટલું સહેલું છે કે પછી ના, આ કઠિન છે અને એના માટે ઘણી બધી ટેકનોલોજીનો પણ ઉપયોગ થશે?
જુઓ, સૌથી પહેલી વાત આપણે એ સમજીએ કે સબમરીન પાણીની અંદર કેવી રીતે જાય છે.
હમ
જુઓ, અત્યારે અત્યારના ટાઈમમાં આપણે જોઈએ છે કે ઘણી બધી ગાડીઓ જે છે એ એ હાઇબ્રિડ પ્રકારની આવી ગઈ છે, એટલે કે ડીઝ પેટ્રોલ અને ઇલેક્ટ્રિકથી ચાલતી ગાડીઓ, ડીઝલ અને ઇલેક્ટ્રિકથી ચાલતી ગાડીઓ.
હમ
તો સબમરીન એક એવું હાઇબ્રિડ વેહિકલ છે કે જે દરિયાના પાણીની અંદર ચાલે છે અને હાઇબ્રિડ એટલે કે બેટરી અને ડીઝલ એટલે કે આ આ ડ્યુઅલ ડ્યુઅલ પર્પઝના ફ્યુઅલ્સથી ચાલે છે.
હમ
બીજું કે સબમરીનને પાણીની અંદર જવા માટે સબમરીન પોતે દરિયાના પાણીનો ઉપયોગ કરે છે, એટલે કે સબમરીનની સાઇડ્સમાં ટેન્ક્સ લાગેલા હોય, નીચેની તરફ ટાંક ટાંકીઓ લાગેલી હોય, એની અંદર તમે જ્યારે પાણી ભરો ત્યારે સબમરીન દરિયાની સપાટીથી નીચે ઉતરે અને આપણે ઈચ્છિત જે ઊંડાઈ પર એને લઈ જવી હોય એ ઊંડાઈ પર લઈ જઈ શકીએ. ઉપર આવવા માટે પાછું એ ટાંકીઓ ખાલી કરે, પંપ આઉટ કરે અને જેવું પાણી બહાર નીકળે એટલે સ્વાભાવિક છે કે હવા ભરાય અને એક ફુગ્ગાની જેમ એ સબમરીન ઉપર આવી જાય. આ બોયન્સીના પ્રિન્સિપલ પર સબમરીન કામ કરે છે.
હમ
હવે વાત થઈ, તમે જે મને પહેલો પ્રશ્ન પૂછ્યો કે સબમરીન કેટલી ઊંડાઈ સુધી જઈ શકે, તો અત્યારે એઝ ઓન બે હજાર ત્રેવીસમાં કાર્યરત મિલિટરી સબમરીન્સની જો વાત કરીએ તો ચારસો મીટરની ઊંડાઈ ઊંડાઈ પર મિલિટરીની સબમરીન, જો નવી સબમરીન હોય, એની મેટાલુર્જી બહુ સારી ક્વોલિટીની હોય તો અત્યારે ફંક્શન કરી શકે છે.
હમ હમ હમ
અમેરિકાની, રશિયાની, ભારતની સબમરીનો જે નવી છે, કાલાવેરી જેવી નવી આપણી ભારતીય સબમરીન જે ત્રણસોથી ચારસો મીટર ઊંડાઈએ પોતે સારી રીતે કામ કરી શકે છે.
હમ
એટલે સો મીટર ઊંડાઈ એ પર કામ કરતી એક સારી સબમરીન ટુરિઝમ માટે બનાવવી એ મઝગાંવ ડોક માટે હું માનું છું ત્યાં સુધી બહુ કોઈ અઘરી વાત નથી.
હમ ઓકે.
નાની મોટી ચેલેન્જીસ છે કે સપોઝ સબમરીનની અંદર કોઈ ગ્લાસીસ નથી હોતા કે જેમાં તમે વ્યૂઇંગ વ્યૂઇંગ વિન્ડો મળે. શિપમાં જે રીતે સાઈડમાં પોર્ટહોલ નામનો ગ્લાસ હોય છે જેમાંથી તમે સાઈડમાં જોઈ શકો, એવો સબમરીનમાં નથી હોતો.
હમ
એટલે એવો ગ્લાસ બનાવવો કે જે આ સો મીટરનું પ્રેશર સસ્ટેન વિસ્ટેન્ડ કરી શકે એ પણ એક ચેલેન્જ રહેશે.
હમ હમ
બાકી મેટાલુર્જીની અંદર એટલે કે જે જે સબમરીન બનાવવા માટે જે મટીરિયલની, જે મેટલની જરૂર પડશે, જે લોખંડ, એ બધું ભારત પાસે પૂરતા બહુ સારા પ્રમાણમાં છે અને એ તકનીકમાં મઝગાંવ ડોક લિમિટેડ વિશ્વની કોઈ પણ કંપનીને બહુ સારી કોમ્પિટિશન આપી શકે તેમ છે, કેપેબલ છે.
હમ ઓકે, હવે જ્યારે આપણે દ્વારકાની વાત કરતા હોઈએ અને આપણે દરિયાની પણ વાત કરી કે જોવું પડશે કે એ સમય કે જ્યારે એ અંદર જવાની છે એ દરિયો કેટલો ચોખ્ખો છે, પ્રકાશ કેવો આવી રહ્યો છે, કારણ કે આ ખાસિયતોમાં એવું પણ કહેવાય છે કે કુદરતી લાઇટ જ્યાં સુધી પહોંચી શકે તે પ્રકારની આખી સિસ્ટમ બનાવવાની છે, તો એ કેટલું પોસિબલ છે? અને દરિયાની જે વાત કરી રહ્યા છે તો એ સબમરીન જ્યારે અંદર જશે તો શું ત્રણસો ફૂટની આજુબાજુમાં જે સોનાની દ્વારિકા નગરી, જે આર્કિયોલોજી વિભાગ પણ કહે છે કે ઘણા બધા અવશેષો મળ્યા છે, તો એની અંદર અંતર્ગત જ હોય એવી શક્યતા ખરી?
જુઓ, પચાસ સાઠ મીટરના ડેપ્થ સુધી, પચાસ સાઠ એ એ એક આઈડિયલ ડેપ્થ રહેશે કે જ્યાં ડાઇવિંગ થયું છે અને અલગ અલગ સમયે એક્સપ્લોરેશન કરવાના કોશિશો થઈ છે.
હમ
આપણને બધાને ખબર છે કે શિવરાજપુર બીચની આજુબાજુ જે કોરલ્સ છે એને જોવા માટેનો આઈડિયલ સમય જે છે એ આ શિયાળાનો, એટલે કે ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી મહિના સુધીનો રહે છે.
હમ હમ
નવેમ્બરથી રાધર નવેમ્બરથી લઈને ફેબ્રુઆરી, એટલે ત્રણથી ચાર મહિના અંડરસી એક્સપ્લોરેશન માટે, કેમ કે આપણો દરિયો જે છે ઓલ વેધર બીચીસ આપણે નથી, એટલે એટલે it's not like કે તમે દરિયાની અંદર ઓલ વેધર ડાઇવિંગ કરી શકો.
hmm
મટમેલું પાણી થઈ જાય છે, ધૂળી ધૂળિયું પાણી થઈ જાય છે.
હમ હમ
એટલે એ સંજોગોમાં હું સમજુ છું ત્યાં સુધી આ શિયાળાના મહિનાઓ, પર્ટિક્યુલર જે ટુરિઝમના મહિનાઓ, નાનું જે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અત્યારનો જ સમય જોઈએ એ બેસ્ટ, દિવાળી પછીના દિવાળીની આસપાસનો સમય ગણી લો, ત્યારથી લઈને સે ફેબ્રુઆરી સુધીનો સમય બહુ આઈડિયલ રહેશે અંડરસી એક્સપ્લોરેશન માટે.
હમ
હવે જ્યારે સી વોટર, જ્યારે જ્યારે એક નેચરલ લાઇટમાં એક્સપ્લોરેશનની વાત છે તો કુદરતી પ્રકાશ એક એક પર્ટિક્યુલર ઊંડાઈ સુધી, એટલે ચાલીસ પચાસ ફૂટ સુધી તો પેનિટ્રેટ કરે, પણ પછી સો ફૂટ સુધી કુદરતી પ્રકાશમાં હંડ્રેડ પર્સન્ટ એક્સપ્લોરેશન કેટલો પ્રકાશ મળશે, કેવી વિઝિબિલિટી છે, કેવું પોલ્યુશન, એટલે આ એક રીતે હું એવું પણ માનું છું કે એ દ્વારકાની આસપાસનો, ખાસ કરીને આપણું આટલું મોટું તીર્થધામ છે, સોમનાથ છે, આ બધા તેની આસપાસના દરિયાઓને ચોખ્ખા રાખવાની પણ એક એક મુહિમ શરૂ થશે.
હમ હમ
Because જો આપણે ટુરિઝમને વધારે વેગ આપવો પડશે, આપવો હશે, તો એટલું ચોક્કસ છે કે આપણા દરિયાને, આપણા આપણા જે કેમિકલ વેસ્ટ અથવા જે ફેક્ટરીઓનો વેસ્ટ દરિયામાં જાય છે સૌરાષ્ટ્ર પર્ટિક્યુલર રિજનમાં, એને એને નહીં મોકલી શકીએ, because તો જ એક્સપ્લોરેશન થઈ શકશે, તો જ આ પ્રકારનું ટુરિઝમ થઈ શકશે.
હમ હા હમ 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 ચોક્કસ છે. અને જ્યારે ટુરિઝમની વાત કરતા હોય તો માત્ર ગુજરાત જ આખું નહીં, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દ્વારકામાં જ કોરિડોર પણ બની રહ્યો છે, ત્યાં કેબલ બ્રિજ પણ બન્યો છે, તો દ્વારકાને જ પ્રવાસન ક્ષેત્રે આગળ લાવવામાં ખૂબ મહેનત થઈ રહી છે. તો શું આપને લાગે છે કે આ પ્રોજેક્ટ આવવાથી ગુજરાતભરને ખૂબ વધારે ફાયદો થશે, કારણ કે દ્વારકા દ્વારકાની સાથે સાથે અન્ય વિસ્તારોમાં પણ આવતું ટુરિઝમ વધશે?
જી, ચોક્કસપણે. જુઓ, ગુજરાત એઝ સચ અત્યારે આપણે જોઈએ તો એડવેન્ચર ટુરિઝમ, આ જે રીતના ટુરિઝમની વાત થઈ રહી છે, એક્સપ્લોરેશન અને એડવેન્ચર ટુરિઝમ એનું હબ બનાવવાની કોશિશ થઈ રહી છે ક્યાંક ને ક્યાંક દ્વારકાને.
હમ
શિવરાજપુર બીચમાં અત્યારે ટુરિઝમ તો જોવા મળે છે, પણ એડવેન્ચર ટુરિઝમ એટલે કે કોઈ એવી એડવેન્ચર કંપનીઝ કે જે એડવેન્ચર એન્થુઝિયાસ્ટને અહીંયા લાવે, જે રીતે અંડમાન અને નિકોબારમાં ખાસ કરીને હેવલોક આઇલેન્ડમાં અને ત્યાં બધે થઈ રહ્યું છે. કંઈક અંશે વધુ પ્રમાણમાં જોઈએ તો થાઈલેન્ડમાં અને આ બધા કન્ટ્રીઝમાં એડવેન્ચર ટુરિઝમનો બહુ મોટો સ્કોપ રહેલો છે. તો ભારતમાં જો આપણે આપણા બીચીસને ચોખ્ખા રાખી શકીએ, જે રીતે આપણે શિવરાજપુર બીચને એક એક બ્લુ ફ્લેગ બીચ બનાવ્યો છે, એટલી ચોખ્ખાઈ, ત્યાંના પાણીની ચોખ્ખાઈ ઉપરાંત દરિયા કિનારાની ચોખ્ખાઈ, તો આ પ્રકારનું.
હમ
પ્લસ દ્વારકાની અંદર આપણને બધાને ખબર છે, હું હમણાં સાયકલ એક્સપિડિશનમાં સાયકલિંગ સાયકલ લઈને અમે રાજકોટથી દ્વારકા ગયા હતા, પણ મેં જોયું કે દ્વારકાને અને દ્વારકાનું નગરપાલિકા કે જે કહો ત્યાં ચોખ્ખાઈની અને આ બધી જે જે ગવર્મેન્ટને જે ધ્યાન દેવાની જરૂર છે કે એને એને નેક્સ્ટ ગ્રેડ ઉપર ટુરિઝમ માટે તમારે એનું, જે રીતે રાજસ્થાનના શહેરો અત્યારે સૌથી વધુ જો ટુરિઝમ આપણે ભારતમાં જોઈએ તો રાજસ્થાનમાં ફોરેનથી લોકો વધારે આવતા હોય છે, દેશ દેશના લોકો અને વિદેશના લોકો રાજસ્થાન, because રાજસ્થાનના રસ્તાઓ, ત્યાંની ચોખ્ખાઈ, એ લોકોનું મહેમાન ગતિ, તો આ બધું ડેવલપ કરવા માટે state of the art infrastructure બનાવવું પડશે.
હમ હા હમ હમ
દેશી ટુરિઝમ માટે આપણે લોકોને એક યોગ્ય કિંમતે, એટલે બહુ વધુ કિંમતે લોકોને ટુરિઝમ ન એફોર્ડ કરી શકે ભારતીય લોકો, એ રીતે વિદેશી લોકો માટે તમારે state of the art amenities બનાવવી પડશે.
હમ હમ હમ
આ બધું જ એક કે છે ને એક બેલેન્સ મેન્ટેન કરીને, પ્લસ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાની ચોખ્ખાઈ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાંની સાફ સફાઈ અંગે કેટલાક બહુ મોટા મહત્વના પ્રશ્નો આપણે બધા ત્યાં યાત્રિક તરીકે ગયા છીએ અને આપણે અનુભવ્યા છે, એટલે એ બધું જો સોર્ટ આઉટ થશે તો ચોક્કસપણે સરકારે જે રીતે ધ્યાન આપ્યું છે એ રીતે દ્વારકા, મીઠાપુર, જ્યારે દ્વારકાની નજીક જ રહેલું આપણે જોઈએ તો ઓખા, ઓખા ઘણું સ્વચ્છ સ્વચ્છ શહેર છે, એટલે જો ઓખામાંથી દ્વારકા કંઈક કંઈક શીખે અને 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 ટુરિઝમને ક્ષેત્રે આગળ જવા માટે જો આ ચોખ્ખાઈ અને આ બધું અપનાવે તો ચોક્કસપણે આપણે બહુ ટૂંક સમયમાં દ્વારકાને ટુરિઝમ મેપમાં, ખાસ કરીને ઇન્ડિયાના ટુરિઝમ મેપમાં સેન્ટરમાં જોવા પામીશું.
હમ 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 ચોક્કસ, અને એ સમય ખૂબ નજીક આવે એવી જ આપણે આશા રાખી શકીએ. મનનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતે અત્યારે મનનભાઈએ કહ્યું, એ સંરક્ષણ નિષ્ણાંત હતા અને અમે એટલા માટે તેમની સાથે વાત કરી કારણ કે સબમરીનની વાતો અત્યાર સુધી આપણે યુદ્ધમાં સાંભળી છે અને નૌસેનામાં રહેવાનો તેમનો અનુભવ છે અને એ બતાવે છે કે સબમરીન જ્યારે એક સામાન્ય પ્રવાસન ક્ષેત્રે વાપરવામાં આવે તો એ કેટલું કારગત નીવડી શકે છે. અને જે રીતે મનનભાઈએ કહ્યું કે એ જે કંપની જેને આ પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે તે સબમરીન બનાવવામાં જાણીતી છે અને એમના માટે આ કોઈ મોટી ચેલેન્જિંગ વાત નથી, પરંતુ હા, ઘણા બધા ચેલેન્જીસ આમાં પણ હશે, આ પ્રોજેક્ટમાં પણ હશે, પરંતુ આપણે આશા રાખીએ કે પ્રવાસન ક્ષેત્રે આગળ વધતું ગુજરાત એટલું આગળ વધે અને ખાસ કરીને આ સબમરીનનો પ્રોજેક્ટ જે ભારતમાં પહેલીવાર અપનાવવામાં આવી રહ્યો છે.
તે પણ પરિપૂર્ણ થાય અને આપણે એ દિવસની રાહ જોઈએ કે જ્યારે આપણી સુવર્ણ સોનાની નગરી કે જે દ્વારકાની નગરી છે, દ્વારકાધીશની નગરી છે, તેને ખૂબ નજીકથી નિહાળી શકીએ. કારણ કે આપણે એ ચાર પીઠોમાંનું એક પીઠ છે દ્વારકા છે અને ખૂબ જ મહત્વ છે દ્વારકાનું આપણા આધ્યાત્મિક રીતે જોઈએ તો પણ, અને ખાસ કરીને જે કૃષ્ણ છે કે જેને દરેક રૂપમાં ભજવામાં આવે છે, તેને બાળક તરીકે ભજવામાં આવે છે, તેને એક મિત્ર તરીકે ભજવામાં આવે છે, સખા તરીકે ભજવામાં આવે છે, જે રીતે શ્રીનાથજી તરીકે ભજવામાં આવે છે, અલગ અલગ રૂપમાં આપણે તેમને ભજીએ છીએ. અને બસ હવે એ સોનાની દ્વારિકા નગરી જોવાનો સમય પણ આવી ચૂક્યો છે. દ્વારિકામાં એ રહેલી સોનાની નગરી પણ આપણે જોઈ શકીશું. પ્રોજેક્ટની જે એમઓયુઝ થયા છે તેની જાણકારી અથવા તો જાહેરાત વાઇબ્રન્ટ સમિટમાં થઈ શકે છે અને એ વાઇબ્રન્ટ સમિટમાં જાહેરાત થયા બાદ એકાદ વર્ષની અંદર, એટલે કે જે રીતે અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે દિવાળી અથવા તો જન્માષ્ટમીના સમયમાં તે લોકોને પણ મળી શકે છે અને લોકો દરિયાની અંદર જઈને એ સોનાની નગરી જોવાનો, એના દર્શન કરવાનો લાહવો પણ મેળવી શકે છે. આશા રાખીએ કે આ પ્રોજેક્ટ પણ પરિપૂર્ણ થાય અને આપણે જલ્દી આનો લાભો પણ લઈએ.